જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય. ફરી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. અને આજે મિત્રો આપણે એક વાત કરવાના છે જે મારા ચેનલમાં થોડોક ઇસ્યુ આવી ગયો છે મિત્રો, અને આવી ઓલરેડી જો આવી ગયો હતો પણ સારું થઈ ગયું છે, કારણ કે વિડીયો અપલોડ કરવો નહોતો શકતો અને યુટ્યુબની ગાઈડલાઇન મુજબ થોડોક વાકમાં આવી ગયો હતો. વાકમાં મિત્રો એવો હતો કે થંબનેલની અંદર જે હું નંબર મૂકું છું, મારા ઓલરેડી જૂના સિક્કા માટેના નંબર હું થંબનેલમાં મૂકું છું, એટલે યુટ્યુબ ખિલાફ છે, એટલે યુટ્યુબે મારો વિડીયો અપલોડ કરવાનું બંધ કર્યું, એટલે 2-3 દિવસથી વિડીયો નહોતા આવતા. પણ મિત્રો રેગ્યુલર હવે વિડીયો આવશે, કારણ કે આપણે ઇસ્યુ મટી ગયો છે ને મેં ચેનલમાંથી બધાય થંબનેલમાંથી નંબર હટાવી દીધા છે. તો મિત્રો તમારે જો આવા સિક્કા તમારી પાસે રેડ હોય અને બધા સિક્કાના તમારે માહિતી જોઈતી હોય, તમારી પાસે કોઈ રેડ સિક્કા છે, કોઈ કોમલ છે, આ કેવા સિક્કા છે એવી માહિતી જોઈતી હોય તો તમારે મને વિડીયોની અંદર કમેન્ટ કરવાની અને કમેન્ટની અંદર હું તમને નંબર આપી દઈશ, બરાબર? કમેન્ટની અંદર હું તમને નંબર આપું પછી મારે યારે વાતચીત કરવાની. અને મિત્રો ફ્રોડથી સાવધાન રહેવાનું. જે કોઈ લોકો મારા જોવે છે એને તો પણ ખબર જ છે, મારા સબસ્ક્રાઈબ ભાઈઓને તો બધાને ખબર જ છે કે અત્યારે એક સિક્કા જૂનાની જાહેરાત બધી આવે છે, એ બધી એક ફ્રોડ છે, બાકી એવા સિક્કા વેચાતા નથી. ઓલરેડી જે સિક્કા વેચાય છે એ અમુક અમુક સિક્કા જે રેડ હોય એ વેચાય છે. અને હું જાહેરાત પણ મૂકું છું એ તો તમને ખબર જ છે, પણ નવા મિત્રોને કહું છું કે જાહેરાત મૂકું છું જેથી કરીને ગમે તે દિવસ આપણો સિક્કામાં હોય એમાં રેડ કેટેગરીમાં આવે અને આપણો કોન્ટેક્ટ કરે એટલે તમારા સિક્કા હું તમારો કોન્ટેક્ટ કરું. એટલે મિત્રો તમારે જાહેરાત મૂકવી હોય તો મારો નંબર તમને કમેન્ટ મને કરવાની, જે કમેન્ટ કરશો, જાહેરાત મુકાવી હોય તો કમેન્ટ કરશો એટલે હું તમને નંબર આપીશ અને 120% નંબર હું તમને કમેન્ટની અંદર આપીશ, જેથી કરીને મારે કોઈ યુટ્યુબની અંદર ઇસ્યુ આવે નહીં. અને ફ્રોડથી સાવધાન રહેવાનું મિત્રો, કોઈ લોકો પૈસા માંગે તો કે નાખવા નહીં, બધાય ફ્રોડ છે અને ખોટા છે. નંબર જેટલા સોશિયલ મીડિયામાં જૂના સિક્કાની જાહેરાત રહી એ બધાય ફેક છે, બાકી એક્ઝિબિશનમાં વેચાય છે મિત્રો. તમારી પાસે સારું કલેક્શન હોય તો એક્ઝિબિશનની અંદર હાલા જજો. એક્ઝિબિશન ક્યારેક ક્યારેક બધે ભરાય છે, રાજકોટ, અમદાવાદ, ભાવનગર, સુરત એવા હર કોઈ સિટીમાં એક્ઝિબિશન ભરાય છે, તો તમારે એક્ઝિબિશનમાં જવાનું, પણ આગે બહુ ખર્ચો કરવા જવું નહીં એક્ઝિબિશનમાં.
આગે તમે ખર્ચો કરવા જાશો તો તમારો ખર્ચો ખોટો વેસ્ટ જાહે. ફ્રોડમાં ન આવવું, ખોટા ખર્ચા ન કરવા. અને તમારે સિક્કા વેચવા હોય, કેવા છે તમારે સિક્કા એ બધું જાણવું હોય તો ઓલરેડી મારો નંબર હું તમને કમેન્ટની અંદર આપીશ, કારણ કે હું હવે થંબનેલની અંદર નંબર નહીં મૂકી શકું, જેથી કરીને મારું ચેનલ સેફ્ટ રહે, મારા ચેનલમાં કોઈ ઇસ્યુ આવે નહીં. તો તમારે એક જ વયણે કરવાનો કે તમારે જે પણ મારું કામ હોય, વાતચીત કરવી હોય, સિક્કા મારી પાસે જોવડાવવા હોય તો કમેન્ટની અંદર મને નંબર કમેન્ટ કરજો, નંબર ગમે કમેન્ટ કરજો, એની અંદર નંબર હું તમને આપીશ. અને આ વિડીયોની અંદર આ ભાઈની હારે આપણે વાતચીત થઈ છે ને એ ભાઈના કેવા સિક્કા છે એ તમે પહેલાં જોઈ લો. આ ભાઈના સિક્કા એને એમની હારે વાતચીત થઈ એ તમે જોવો, એટલે તમારે એમાંથી બધેથી તમને જાણકારી મળે. અલ્પેશભાઈ હાચા છે ખોટા છે, તમને હું એની ભાઈ હારે વાતચીત કરું એ બધી તમને જાણકારી મળે. પણ વિડીયો મિત્રો પૂરો જોજો અને વિડીયો ગમે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા વિડીયો તમારી પાસે જોવા મળે.
હલો,
હા, 5 की નોટ વાળા હે.
કોણ બોલો?
હા હા,
કોણ બોલો?
નંબર હતો, આમ ફોન લગાવ્યો.
હા હા, પણ તમે કોણ બોલો છો, ક્યાંથી બોલો છો?
સુરતથી બોલું,
સુરતથી. તમારું નામ?
મનોજભાઈ.
મનોજભાઈ. મનોજભાઈ, પેલા તો આવું કે ફ્રોડમાં આવવું ને, બરોબર? પૈસાના જૂના સિક્કાના નામથી ફ્રોડ બહુ થાય છે, બરોબર?
હમ
અને કારણ કે તમે ફોટા મોટા નાખો એટલે તમને ખોટા ખોટા 20-25 લાખ રૂપિયા કે અને 700 રૂપિયા તમારી પાસે માંગે સીધા. એટલે એવું ક્યાંય પૈસા નાખવા નહીં.
હમ
અને નોટ નથી, 5ની નોટ નથી વેચાતી, ફેક છે ભાઈ, સમજાય? વીડિયા બધા બનાવે છે લોકો, પણ એનું કઈ એડ્રેસ ન હોય, એનું કઈ નંબર ન હોય, ખોટા વીડિયા બનાવે એના માટે.
હમ હમ
બાકી એવું ક્યાંય એક્ઝિબિશનમાં 5ની નોટ વેચાતી નથી.
હમ
અમુક રેડ સિક્કા હોય તો એક્ઝિબિશનમાં વેચાય અને એમાં પૈસા લાખોમાં આવે, પણ કેમાં આવે ખબર ભાઈ?
હમ
એ હોનું હોય, હાસું હોના જેવું વસ્તુ હોય, જે એક્ઝિબિશનમાં માંગ હોય એની, એવાના જ પૈસા આવે.
હમ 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 બરાબર.
અને હાલતું ફાલતુના કઈ પૈસા આવે નહીં. તો પછી લોકો વીડિયા અમુક ખોટા વીડિયા બનાવે છે અને અમુક જ્યાં ફ્રોડ વાળા ફ્રોડ કરે છે, જેના નંબર હોય એ બધા ફ્રોડ હોય.
હમ હમ હમ
એટલે 5ની નોટનું નથી આવતું. તમારી પાસે કાંઈક સિક્કા હોય ને રેડમાં હોય તો આપણે જોઈ દેવી આ હાસા છે કે શું છે, બરોબર?
બરાબર, સમજાય ગયું.
હા, તો મને વોટ્સઅપ કરજો, તો હાસા હોય છે તો તમને કહું.
હા, પણ એ આપણી પાસે વસ્તુ નથી, આપણી પાસે હોય તમને કેવું હોય ને.
ના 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 ભાઈ, એ વાત સાચી છે, 5ની નોટ નથી વેચાતી અંકલ, સમજ્યા?
ઠીક, વાંધો નહીં.
હા, અને ક્યાંય સમજો કોઈક લાલચ આપે ને તો કેવાય હરુભરું આવજો.
હા હા, એ તો બરાબર છે.
હા, એ હારું હો.
એ તો સીધી વાત છે, સીધી વાત છે.
હા.